હવે આપણે જવાનું છે રામજી મંદિર તરફ મિત્રો. ચાલો આપણે ભગવાન શ્રી રામના દર્શન કરીએ. ત્યાં માતા જાનકી, ભાઈ લક્ષ્મણ અને હનુમાન દાદાની મૂર્તિ છે, ત્યાંના આપણે દર્શન કરીએ. જય શ્રી રામ. જય હનુમાન દાદા, જય હનુમાનજી મહારાજ. અહીંયાથી આપણે ડેકોરેશન કરેલું છે, એનો વ્યૂ જોઈએ એકવાર, કેવું લાગે છે એ તમને બતાવીએ વિડીયોમાં. કોમેન્ટ કરજો તમે. જો ખૂબ જ સારું એવું ડેકોરેશન કર્યું છે અહીંયા આ વખતે, ઘણી બધી મહેનત કરીને. તમે પણ દર્શન કરવા આવજો અહીંયા અને કોમેન્ટમાં લખી નાખજો બાપા સીતારામ. ખૂબ જ ગરમી થાય છે અહીંયા, ભીડ હતી ઘણી બધી એટલે. ચાલો આપણે બહાર જઈએ હવે. જો આ એનું લોકેશન કેમ છે, પણ વરસાદ હતો હમણાં થોડી વાર પહેલા, અત્યારે એક નંબર છે.
એ પણ ચેક કરી આપવામાં આવશે. આ કેમ્પની અંદર જે કોઈને જરૂર હોય ત્યાં અન્નપૂર્ણા માતાજીના મંદિરની બાજુમાં આ કેમ્પ શરૂ છે, ત્યાં પહોંચી જવાનું. બાપા.
અહીંયાથી પાછો ભાવ લેતો. ભગવાન શ્રી રામના દર્શન કર્યા, બજરંગ બાપાના દર્શન કર્યા. હવે આપણે અન્નપૂર્ણા માના દર્શન કરવા જવાનું છે, તો ચાલો અમારી સાથે. અહીંયા છે અન્નપૂર્ણા માતાનું મંદિર. કોમેન્ટમાં લખી નાખજો જય અન્નપૂર્ણામાં, જય અન્નપૂર્ણામાં, જય અન્નપૂર્ણામાં. અન્નપૂર્ણામાં ભગવાન ભોલેનાથને જો અન્ન આપે છે, એવું કંઈક દ્રશ્ય છે અહીંયા. આ છે બગદાણાની ભોજનશાળા મિત્રો. આપણે એ બાજુ જઈએ.